નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, હમણાં કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ આવે છે, દ્વારકાધીશનો જન્મદિવસ જે છે એ મિત્રો આવી રહ્યો છે. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા જાહેર નોટિસ જે છે એ મિત્રો મૂકવામાં આવી છે, તેની આપણે જે છે મિત્રો સંપૂર્ણ ચર્ચા જે છે મિત્રો આપણે કરવાના છીએ. તે પહેલાં જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ જે છે મિત્રો નીચે સબસ્ક્રાઈબનું બટન દબાવી અને સબસ્ક્રાઈબ જે છે મિત્રો કરવા મારી નમ્ર. ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટિંગ યાર્ડ તરફથી જન્માષ્ટમી અંગેનો અહેવાલ જે છે મિત્રો એવો છે કે આથી માર્કેટ યાર્ડમાં આવતા ખેડૂત ભાઈઓ, વેપારી મિત્રો, કમિશન એજન્ટ ભાઈઓ, તોલાટ, હમાલ તથા દરેક સંબંધકર્તાઓને જે છે મિત્રો જાણ કરવામાં આવે છે કે કમિશન એજન્ટ એસોસિએશન તથા વેપારીઓ તરફ જન્માષ્ટમી નિમિત્તે રજા રાખવા બાબતે આવેલ માંગણીઓને ધ્યાનમાં લઈ સંસ્થા દ્વારા તારીખ 23/8/2024ને શુક્રવાર, તારીખ 28/8/2024ને બુધવાર સુધી જે છે એ મિત્રો અમરેલી માર્કેટિંગ યાર્ડમાં રજા જે છે મિત્રો રહેશે અને ત્યાં બધું કામકાજ જે છે એ મિત્રો બંધ રહેશે. તેમજ તારીખ 29/8/2024ને ગુરુવારથી માર્કેટિંગ યાર્ડની ત્યાં તમામ કામગીરીઓ જે છે મિત્રો ચાલુ થશે, જેની દરેક સંબંધકર્તાઓએ જે છે મિત્રો નોંધ લેવી. અને તારીખ 28/7/2024ને બુધવારના રોજ સવારના 9 કલાકથી તમામ જસણીની આવકને પ્રવેશ જે છે મિત્રો આપવામાં આવશે. અને ખેડૂત મિત્રો, આ માહિતી અમે અમરેલી માર્કેટિંગ યાર્ડ પૂરતી જ આપી છે. બીજા માર્કેટિંગ યાર્ડમાં જો કોઈ અહેવાલ કે પત્ર જો અમારી પાસે આવશે તો એ જે છે મિત્રો યુટ્યુબ પોસ્ટ તરીકે જે છે મિત્રો અમારી ચેનલમાં જે છે મિત્રો મૂકવામાં આવશે. જે છે એ મિત્રો દરેક ખેડૂત ભાઈઓએ નોંધ લેવી. જન્માષ્ટમીના પર્વ નિમિત્તેનો અમરેલી માર્કેટિંગ યાર્ડનો રજા અંગેનો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને વીડિયો તમને જે છે મિત્રો જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી આગળ શેર કરવા મારી નમ્ર વિનંતી છે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.